ત્યારે સરકાર પોતાની હોય તો પણ એની સામે લડવાનો સમય આવતો હોય છે. કુંવરજીભાઈ મારી પાર્ટીમાં સાથે રહીને કામ કર્યું. એક લડાયક માણસ તરીકે કોંગ્રેસમાં હંમેશા લડતા હતા. મને લાગે છે ભારતીય જનતા પાર્ટીએ એમના નેતાઓના એ મૌલિકતાને પણ દબાવીને ગુંગળાવી દીધી છે. નહીતર કુંવરજીભાઈ ચૂપ રહે એવા માણસ નથી. કાયદો ને વ્યવસ્થા રોજે રોજ ગુજરાતમાં કથળી છે, એનો આ બે નમૂનો નમૂનો. એક પ્રતિષ્ઠિત વ્યક્તિની હત્યા થાય છે, કાયદોની વ્યવસ્થા જળવાતી નથી અને લોકો સ્વાભાવિક રીતે એમાં રોષ હોય ત્યારે ત્રણસો સાત એટલે હું પણ એક એડવોકેટ છું, એટેમ્પ્ટ ટુ murder થયું. શું લોકો પોલીસનું murder કરવા નીકળ્યા હતા? શું લોકોની સામે ત્રણસો સાતનો ગુનો દાખલ કરી દેવાનો? અને એક લોકશાહીમાં દેખાવો કરવા, આંદોલન કરવું એ લોકોનો અધિકાર છે. ભારતીય જનતા પાર્ટીનો આ અહંકાર છે. ખરા અર્થમાં આવી ઘટનામાં સંપૂર્ણ માનવીય અભિગમ હોવો જોઈએ, કોઈને પણ રોકટોક ત્યાં ન હોવી જોઈએ. સત્તાધીશોએ પણ સામેથી એમના દુઃખમાં ભાગીદાર થવા જવું જોઈએ અને નિર્દોષ લોકોએ જ્યારે ભાવના વ્યક્ત કરી હોય ત્યારે એના સામેના કેસીસ ન હોવા જોઈએ.
વિછિયાની ઘટનામાં જે ઘટના બની, ઘનશ્યામ રાજપરાની હત્યા, ત્યારબાદ પથ્થરમારો થયો અને તેમાં પોલીસની જે કાર્યવાહી થઈ તેનાથી ક્યાંક ને ક્યાંક કોળી સમાજમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા છે તે ત્યાં વિસ્તારના નેતા છે, તેમની સામે પણ ક્યાંક ને ક્યાંક રોષ છે તે કોળી સમાજમાં જોવા મળી રહ્યો છે. આપણી સાથે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલજી છે, તેમની સાથે વાત કરશું. બાપુ, વિછિયામાં જે ઘટના બની, કોળી સમાજના એક પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા, તેની હત્યા થઈ, ત્યારબાદ જે પોલીસ સાથે ઘર્ષણ થયું, તેમની કાર્યવાહીને લઈને ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો છે એમાં રોષ જોવા મળી રહ્યો છે. આપનું શું કહેવું છે આના પર?
મને જેવી ખબર પડી એટલે પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અમે એક ટીમ મોકલી હતી, જેમાં અમારા લીગલ સેલના ચેરમેન ભાઈ અશોકસિંહ, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષના નેતા વશરામભાઈ સાગઠિયા અને રાજકોટના એડવોકેટ અને પ્રદેશના અમારા હોદ્દેદાર જસવંતભાઈ ભટ્ટી, આ ત્રણ જણાની કમિટીને અમે મોકલી હતી. એમણે મને રિપોર્ટ આપ્યો કે અતિશય ખરાબ પરિસ્થિતિ ત્યાં પેદા થઈ છે. કાયદો ને વ્યવસ્થા રોજે રોજ ગુજરાતમાં કથળી છે, એનો આ બે નમૂનો નમૂનો. એક પ્રતિષ્ઠિત વ્યક્તિની હત્યા થાય છે, કાયદોની વ્યવસ્થા જળવાતી નથી અને લોકો સ્વાભાવિક રીતે એમાં રોષ હોય ત્યારે ત્રણસો સાત એટલે હું પણ એક એડવોકેટ છું, એટેમ્પ્ટ ટુ murder થયું.
શું લોકો પોલીસનું murder કરવા નીકળ્યા હતા? શું લોકોની સામે ત્રણસો સાત નો ગુનો દાખલ કરી દેવાનો? અને એક લોકશાહીમાં દેખાવો કરવા, આંદોલન કરવું એ લોકોનો અધિકાર છે. અને કદાચ ટોળું ના આક્રોશિત થવું જોઈએ, પણ જ્યારે ગંભીર ઘટના હોય ને કદાચ ટોળું આક્રોશિત થયું અને ટોળામાંથી બે કે ચાર જણાએ કદાચ વધારે પડતું એગ્રેસિવ પોસ્ચર રાખ્યું તો એમને જેલમાં નાખી દેવાના અને ત્રણસો સાત નો ગુનો દાખલ કરવાનો અમાનવીય છે. કોંગ્રેસ પાર્ટી ત્યાંના તમામ લોકોની ભાવનાઓની સાથે સંપૂર્ણપણે છે. અમારી જ્યાં જરૂર હોય ત્યાં અમે મદદરૂપ પણ બનીશું. અમારી ટીમને પણ કહ્યું છે, કદાચ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં પણ જામીન માટે જવાનું થશે અને જે પીડિતો છે એ કહેશે તો સંપૂર્ણપણે કોંગ્રેસ પાર્ટી એમને મદદ કરશે.
બાપુ, જ્યારે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ ત્યારે બે દિવસ સુધી પરિવાર અને સમાજે ઘનશ્યામભાઈનો મૃતદેહ નહોતો સ્વીકાર્યો અને મામલતદાર ઓફિસની બહાર મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા, ત્યાં ધરણા પણ કર્યા હતા. ત્યારે તેમના સમાજમાંથી અને પરિવારમાંથી એક અવાજ ઉઠ્યો હતો કે કુંવરજીભાઈ બાવળિયા છે તે કોળી સમાજના નેતા તો છે જ, પરંતુ આ વિસ્તારના ધારાસભ્ય પણ છે, એ આમાં ક્યાંય દેખાણા નહીં, તેમણે કોઈ રસ ન લીધો. આપને શું લાગી રહ્યું છે આની પાછળ?
જો પ્રજાના પ્રતિનિધિ કોઈ પણ હોય, જ્યારે વિસ્તારમાં ઘટના બને ત્યારે સરકાર પોતાની હોય તો પણ એની સામે લડવાનો સમય આવતો હોય છે. કુંવરજીભાઈ મારી પાર્ટીમાં સાથે રહીને કામ કર્યું છે. એક લડાયક માણસ તરીકે કોંગ્રેસમાં હંમેશા લડતા હતા. મને લાગે છે ભારતીય જનતા પાર્ટીએ એમના નેતાઓના એ મૌલિકતાને પણ દબાવીને ગુંગળાવી દીધી છે. નહીતર કુંવરજીભાઈ ચૂપ રહેવા માણસ નથી, પણ ભારતીય જનતા પાર્ટીની જે સરમુખત્યારશાહીમાં કદાચ એમનો અવાજ દબાયો હોય તો એ વ્યાજબી નથી. હું પોતે મિનિસ્ટર હતો, મારી સરકાર હતી, પણ ભાવનગરને મેડિકલ કોલેજ નહોતી મળતી. મને લાગ્યું કે આ ખોટું છે, તો મંત્રી તરીકે રાજીનામું આપીને મારી સરકાર સામે મેં આંદોલનનો મોરચો ઉઠાવ્યો હતો. જનપ્રતિનિધિનું આ કામ છે, પણ ભાજપમાં તો જો સહેજ પણ સત્ય માટે કોઈ અવાજ ઉઠાવે તો એને સંપૂર્ણ ખતમ કરવાની જે ભારતીય જનતા પાર્ટીની રીતિનીતિ છે, મને લાગે છે એનું જ આ કારણ હોઈ શકે.
ઘનશ્યામભાઈ જે હતા મૃતક, એમના કાકાએ પણ આ વાત કહી કે જ્યારે કોંગ્રેસમાં હતા કુંવરજીભાઈ ત્યારે તેમનું કદ વધતું હતું, વધારવું હતું એમને કદ, ત્યારે આવી ઘટનાઓમાં દોડી દોડીને આવતા હતા. જેવા ભાજપમાં ગયા ક્યાંય પણ સમાજના કામમાં દેખાતા નથી.
માનું છું કે આવા સમયે કોઈ પણ વ્યક્તિ હોય એની લોકોની દુઃખની ઘડીએ સાથે રહેવું એ ફરજ બને છે. હું આશા રાખું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જે અન્યાય કર્યો છે, ત્રણસો સાત લગાડવાનો સવાલ જે ઊભો કર્યો છે, લોકોને આજે પરેશાન કરવામાં આવ્યા છે, આ વ્યાજબી નથી. તમામ પીડિતોને એક પ્રતિષ્ઠિત સમાજનો આગેવાન ગયો છે, કોઈ નાની સૂની વાત નથી. અને આટલા બધા લોકો એકત્રિત થઈને જ્યારે પોલીસ સામે આક્રોશ બતાવો, એ જ બતાવે છે કે જે મરહુમ વ્યક્તિ છે એ સમાજ માટે ઉપયોગી, પ્રતિષ્ઠિત, સંનિષ્ઠ વ્યક્તિ હતી, એટલા માટે વિછિયામાં લોકોની લોક લાગણી એના માટે ઊભી થઈ હશે.
સાહેબ, અંતિમ સવાલ, જે ઘનશ્યામભાઈનું ઘર છે ત્યાં સ્વાભાવિક છે કે મરણ પછી દસ બાર દિવસ પછી બધા લોકો બેસવા આવતા હોય, બેસવું હોય, બીજી બધી વિધિ હોય, ત્યાં લોકો સગા સંબંધીઓ આવતા હોય, સગા સંબંધીઓને પણ પોલીસ દ્વારા હેરાન કરવામાં આવે છે, અમુક લોકોને ધરપકડો ખોટી રીતે કરી લેવામાં આવે છે, આવો પણ આક્ષેપ કરી રહ્યા છે. તો આ બધું શા માટે થઈ રહ્યું છે, આપને શું લાગે?
ભારતીય જનતા પાર્ટીનો આ અહંકાર છે. ખરા અર્થમાં આવી ઘટનામાં સંપૂર્ણ માનવીય અભિગમ હોવો જોઈએ, કોઈને પણ રોકટોક ત્યાં ન હોવી જોઈએ, સત્તાધીશોએ પણ સામેથી એમના દુઃખમાં ભાગીદાર થવા જવું જોઈએ અને નિર્દોષ લોકોએ જ્યારે ભાવના વ્યક્ત કરી હોય ત્યારે એના સામેના કેસીસ ન હોવા જોઈએ.
હતા કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Shaktisinh Gohil, તેમણે સ્પષ્ટ રીતે કહ્યું છે કે જે પોલીસ દ્વારા કલમ લગાડવામાં આવી છે ત્રણસો સાતની તે બિલકુલ ગેરવ્યાજબી છે અને તેમને માટે લડવા માટે કોંગ્રેસ છે તે મદદ કરશે. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે પણ કોંગ્રેસનું લીગલ સેલ છે તે કોળી સમાજના યુવાનો છે તેમને મદદમાં આવશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.